કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે એમસીક્યુની અંદર આગળ જઈએ. ધાતુકર્મ વિધિ જે છે, ઉષ્મા એટલે ધાતુકર્મ વિધિ ચેપ્ટર છ, એની અંદર આજે આપણે કાચી ધાતુનું તેના ઓક્સાઇડ સ્વરૂપમાં રૂપાંતરણ અને ઓક્સાઇડનું ધાતુમાં રિડક્શન, આ જે બે ટોપિક આપણે ભણ્યા છીએ એને લગતા જે એમસીક્યુ છે એની અંદર જોવાના છે. ઓકે, આ ટોપિકને રિલેટેડ એમસીક્યુ જે છે. ચાલો તો હવે સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ છીએ કે ધાતુકર્મ વિધિમાં અભિવાહકનું કાર્ય શું છે. અભિવાહક તમને ખબર છે, ગલન બિંદુ નીચું લાવવાનું કામ કરે છે. તો દ્રાવ્ય ઘટકોને અદ્રાવ્ય ઘટક નહીં, અદ્રાવ્ય ને અદ્રાવ્ય નહીં, ગલન બિંદુ નીચું લાવે છે એટલે આ ન આવે. પિગલિત અશુદ્ધિને અપિગલિત નહીં, અપિગલિતને પિગલિત બનાવે એવું છે, પિગલિતને અપિગલિત ન બનાવે, ખોટું થયું. ખનિજોને સિલિકેટ્સમાં રૂપાંતર કરે, ના આવું તો કશું આવે નહીં. અદ્રાવ્ય અશુદ્ધિને પિગલિત બનાવે છે, બરાબર છે. પિગલિત એટલે દ્રાવ્ય ભાગમાં રૂપાંતર કરવાનું, તો આ વાત સાચી થઈ. પિગલિતને શેમાં રૂપાંતર કરે? દ્રાવ્ય ભાગમાં રૂપાંતરણ કરે છે. હાઇડ્રો ધાતુ કર્મ વિધિ દ્વારા કઈ ધાતુ મેળવી શકાય છે? તો હાઇડ્રો સોડિયમ, મેગ્નેશિયમ, આયર્ન, તો સિલ્વર આવશે, એ યાદ રાખવાનું છે. મેમરી બેઝ પ્રશ્ન જે છે, સિલ્વર જે છે હાઇડ્રો ધાતુ કર્મ વિધિ દ્વારા મેળવવામાં આવે છે. કોપર અને સલ્ફર પ્રત્યેના આકર્ષણમાં તાપમાનમાં વધારા સાથે શું થાય છે? કોપર અને સલ્ફર પ્રત્યેનું આકર્ષણ તાપમાન વધે તેમ આકર્ષણ વધે છે, સલ્ફર દૂર નથી થતો, ઉલટાનું આકર્ષણ વધારે થઈ જાય છે એટલે નજીક જ રહે છે, એટલે આકર્ષણ બળમાં વધારો થાય, વધઘટ થાય નહીં, વધારો, આ વધારો થાય, ઘટાડો ન થાય, બરાબર છે, વધારો થાય છે. એટલા માટે તમારે પહેલા આનું સીયુ ટુ ઓ બનાવવો પડે અને પછી સીયુ બને છે. ડાયરેક્ટ આ બનતું નથી. ડાયરેક્ટ તમે આને દૂર કરવા જાઓ, તમારી પાસે સીયુ ટુ એસ છે, એમાંથી ડાયરેક્ટ આને દૂર કરવા જાઓ અને સીયુ બનાવવા જાઓ તો નહીં બને, કેમ કે આકર્ષણ બળ વધી જશે. તો પહેલા સલ્ફાઇડનું ઓક્સાઇડ બનાવવાનું, પછી તમારે એમાંથી ઓક્સિજન દૂર કરવાનો થશે, રિડક્શન કરવાનું થશે. તમને આપ્યું છે, નીચેના ચાર સમીકરણ દર્શાવેલા છે, તેમાંથી સંતુલિત દ્રષ્ટિએ કયા સમીકરણ સાચા છે તે દર્શાવો. સંતુલિત દ્રષ્ટિએ જોવાનું છે, બહુ સિમ્પલ કામ છે દોસ્ત. કોપર બે છે અને અહીંયા ચાર છે, છ કોપર છે, બરાબર છે. સલ્ફર એક છે, સલ્ફર એક છે, ઓક્સિજન કેટલા છે? બે છે, થઈ ગયું, સંતુલિત છે. એફઈ એક છે, એફઈ એક છે, સિલિકોન એક છે, સિલિકોન, ઓક્સિજન ત્રણ છે, થઈ ગયું. ખ્યાલ આવ્યો? એલ્યુમિનિયમ ચાર, એલ્યુમિનિયમ ચાર, ઓક્સિજન કેટલા? ત્રણ દુ છ, ત્રણ દુ છ, કાર્બન કેટલા? ત્રણ, કાર્બન કેટલા? ત્રણ, સંતુલિત છે. એમ કેટલા છે? એક્સ છે, એક્સ એમ છે. ઓક્સિજન કેટલા છે? વાય છે, વાય છે. કાર્બન કેટલા છે? વાય છે, સંતુલિત છે. બધું સાચું જ છે. T T T T T T. ચાલો જવાબ સી આવશે.
અયસ્કોમાંથી સલ્ફરને દૂર કરવા માટે સંકળાયેલ પ્રક્રમ. અયસ્ક હોય કાચી ધાતુ, એમાં સલ્ફરને દૂર કરવા માટે શુદ્ધિકરણ, પ્રવાહિત નિક્ષાલન, પ્રદ્રાવણ, ભુંજન. ઓકે, ભુંજન આવશે. સલ્ફરને અલગ કરી નાખો, ઓક્સાઇડમાં રૂપાંતર કરવાનું ને ટૂંકમાં સલ્ફર દૂર કરી નાખવાનું, તો ભુંજન આપણે કહીએ છીએ. કાચી ધાતુમાંથી ધાતુ મેળવવા ઓક્સાઇડ ખનિજોને શા માટે વધુ પસંદ કરવામાં, ઓક્સાઇડ ખનિજને શા માટે વધુ પસંદ કરવામાં આવે? એટલે સલ્ફાઇડ કરતા ઓક્સાઇડને શા માટે વધારે પસંદ કરવામાં આવે છે? તો સલ્ફાઇડ ખનિજોમાંથી નીકળતો એસઓ ટુ વાયુ પ્રદૂષણ કરે છે અને તેમના રિડક્શન મુશ્કેલ છે. આ વાત સાચી છે. હવે તમારી પાસે જે છે વધુ પસંદ ઓક્સાઇડ જે છે એને કેમ કરવામાં આવે છે? ધારી લો કે તમારી પાસે સીયુ ટુ એસ છે અને સીયુ ટુ ઓ છે. તમારી પાસે બે તમને આપ્યા છે, તમારે બેમાંથી કોપર મેળવવાનો છે, આમાંથી કોપર મેળવવો અને આમાંથી. પણ જો તમને પહેલા આ સીયુ ટુ ઓ મળશે ને તો પહેલા આ પ્રિફર કરશો. કેમ કે આમાંથી કોપર મેળવવો મુશ્કેલ, એટલે એ તો વાત થઈ ગઈ રિડક્શન કરવાનું. બીજું કે આમાંથી એસઓ ટુ વાયુ નીકળે, પ્રદૂષણ કરે, એટલે બે નુકસાન કરે, એટલે પહેલા આ પ્રિફર કરશો આપણે. હેલો, એટલે પહેલો જ જવાબ આવશે. ઓક્સાઇડનો કાચો માલ સસ્તો પડે છે? નહીં. ઓક્સાઇડનું નિષ્કર્ષણ વધુ સારું છે? નહીં. ઓક્સાઇડમાંથી વધુ ધાતુ મેળવી શકાય? નહીં, એવું નથી. પણ આ ખાસ આપણને ટેક્સ્ટબુકમાં આપ્યું છે કે ભાઈ આનાથી પ્રદૂષણ થાય છે, અને આપણે વાત કરી તેમ આને ગરમ કરીએ તો આકર્ષણ બળ શું થાય છે? વધી જાય છે, મુશ્કેલ છે રિડક્શન. સિમ્પલ વાત છે. આપેલ પ્રક્રિયામાં એક્સ વાય ઝેડ માટે સાચો વિકલ્પ પસંદ કરો. આપેલ પ્રક્રિયામાં એક્સ વાય ઝેડ માટે સાચો વિકલ્પ પસંદ કરો. એક્સને ગરમ કરીએ તો વાય અને સીઓ ટુ બને, અને વાયને ઝેડ સાથે પ્રક્રિયા કરો અને ગરમ કરો તો ઝીંક અને સીઓ બને છે. અહીંયા ઝીંક બને છે, તો એક્સ તરીકે તો ઝેડ એન સીઓ થ્રી જ આવે, કેમ કે તો આ એક્સ તરીકે તો કાર્બન તો આવે જ નહીં, ઝેડ એન સીઓ થ્રી આવે, ઝેડ એન ઓ પણ નહીં આવે, તો જ સીઓ ટુ ક્યારે મુક્ત થાય? ઝેડ એન સીઓ થ્રી હોય તો જ. એટલે એક્સ તરીકે હું અહીંયા લખું ઝેડ એન સીઓ થ્રી, એને ગરમ કરું તો મને ઝીંક મળે અને પ્લસ સીઓ ટુ મળે. એટલે આ શું થયું? એક્સ. આ શું થયું? વાય. હવે વાય અને ઝેડ બરાબર છે. વાય એટલે કોણ છે? ઝેડ એન. એને ઝેડ સાથે ગરમ કરું છું તો ઝીંક મળે અને સીઓ મળે, તો અહીંયા ઝેડ એન મળે અને સીઓ મળે. હવે આ બહુ સિમ્પલ વાત હતી. આને કાર્બન સાથે ગરમ કર્યો છે તો અહીંયા સીઓ મળ્યો છે, તો આ ઝેડ તરીકે શું છે? કાર્બન છે. તો એક્સ તરીકે ઝેડ એન સીઓ થ્રી, આ ત્રણેય થયા. વાય તરીકે ઝેડ એન, ઝેડ એન એક મિનિટ હો, ઝેડ એન નો આવે ને, સોરી દોસ્ત, ઝેડ એન ઓ આવશે ને. બહુ સિમ્પલ વાત છે. Z N C O three, C O two દૂર થઈ ગયો છે, અહીંયા ઝેડ એન ઓ આવશે. ઓકે, ઝેડ એન ઓ આવશે, કેમ કે તો જ અહીંયાથી આ કાર્બન ઓક્સિજન લઈને જતો રહેશે. સિમ્પલ વાત છે. ઝેડ એન ઓ આવશે તો ઝેડ એન ઓ તો આ એકમાં જ છે, અને ઝેડ તરીકે કાર્બન છે, ઝેડ તરીકે કાર્બન છે. થઈ ગયું કે નહીં? ઓકે, ડી જવાબ આવશે.
આપેલા પૈકી કયું સમીકરણ અયોગ્ય છે? ઝેડએનઓ ની કાર્બન સાથે પ્રક્રિયા કરીએ ઝીંક મળે અને કાર્બન મોનોક્સાઇડ, હમણાં જ જોયું, સાચું છે, બરાબર, સમીકરણ સાચું છે, અયોગ્ય લેવાનું છે આપણે. પીબીઓ ની કાર્બન સાથે પ્રક્રિયા કરીએ તો પીબી મળે, આ પણ પોસિબલ છે. સીયુ ટુ ઓ ની કાર્બન સાથે, જો સીયુ ટુ એસ હોત ને તો ન થાત, પણ સીયુ ટુ ઓ છે તો એની કાર્બન સાથે સીયુ મળ્યું. આ જો આવી ગયો સીયુ ટુ એસ, આ નો થાય, આ પ્રક્રિયા નો થાય, એટલે જવાબ આવશે આપણો, જવાબ કયો આવશે? ડી આવશે. તમને આપ્યું છે ટ્રુ ફોલ્સ, ટ્રુ ફોલ્સ આપ્યું છે, કઈ નહીં, ચાલો જોઈએ. કેલ્સિનેશન દરમિયાન બધી જ બાષ્પશીલ અશુદ્ધિઓ દૂર કરવા માટે કાચી ધાતુને સખત ગરમ કરવામાં આવે છે, આ વાત સાચી છે, એટલે ટ્રુ આવશે, આમાં ટ્રુ. ભુંજન દરમિયાન સલ્ફાઇડયુક્ત કાચી ધાતુનું રૂપાંતરણ ઓક્સાઇડ સ્વરૂપમાં કરવા માટે કાચી ધાતુને હવાની હાજરીમાં ગરમ કરવામાં આવે છે. સલ્ફાઇડયુક્ત કાચી ધાતુને ઓક્સાઇડમાં રૂપાંતર કરવા માટે હવાની હાજરીમાં સીયુ ટુ એસ જે છે એને ઓ ટુની હાજરીમાં ગરમ કરીએ તો શું મળી જાય? સીયુ ટુ ઓ મળે અને પ્લસ શું મળી જાય? એસઓ ટુ. આ બરાબર છે, હવાની હાજરીમાં ગરમ કરવામાં આવે છે, આ પણ ટ્રુ છે, બીજું પણ સાચું છે. હોલ હેરોલ્ડ પ્રક્રમમાં બોક્સાઇટની પાણીમાં દ્રાવ્યતા વધારવા માટે ક્રાયોલાઇટ ક્રાયોલાઇટ નાખવામાં આવે છે. તમને ખબર છે N A three L F six, N A three L F six પાણીમાં દ્રાવ્યતા વધારવા માટે ક્રાયોલાઇટ નાખવામાં આવે છે. એક જ મિનિટ, પાણીમાં દ્રાવ્યતા વધારવા માટે નહીં, એ તો એને હેલ હોરડ પદ્ધતિમાં બોક્સાઇટની પાણીમાં દ્રાવ્યતા વધારવા માટે આ નથી નાખવામાં આવતો, એ તો એ ગલનબિંદુ નીચું લાવવા માટે ક્રાયોલાઇટ નાખવામાં આવે છે. ખ્યાલ આવ્યો ને? પાણીમાં દ્રાવ્ય કરવાનો જ નથી બોક્સાઇટને. એલ ટુ ઓ થ્રી જે છે એને એની એને એનું ગલનબિંદુ નીચું લાવવા માટે ક્રાયોલાઇટ નાખવામાં આવે છે. ઓકે, એટલે આ ફોલ્સ થશે. બોક્સાઇટના નિક્ષાલન બાદ તેનો સીધો જ ઉપયોગ તેનો સીધો જ ઉપયોગ વિદ્યુત વિભાજ્ય તરીકે કરવામાં આવે છે. ઓકે, એનો સીધો ઉપયોગ વિદ્યુત વિભાજ્ય તરીકે નથી કરવામાં આવતો. બોક્સાઇટનું નિક્ષાલન કર્યું એટલે કે બોક્સાઇટમાંથી એલ ટુ ઓ થ્રી છે એમાં નિક્ષાલન કર્યું, બરાબર છે, અને નિક્ષાલન બાદ એમાંથી અશુદ્ધિ દૂર કરી અશુદ્ધિ દૂર કરી અને એની અંદર N A three L F six ઉમેરવામાં આવે છે. N A three L F six ઉમેરવામાં આવે અને પછી જ વિદ્યુત વિભાજ્ય તરીકે ઉપયોગ કરી શકો. સીધો વિદ્યુત વિભાજ્ય તરીકે નો ઉપયોગ કરી શકો સીધો, કારણ કે આનું ગલન બિંદુ બહુ ઊંચું છે, આ તમને ખબર છે. આની સાથે મિશ્ર મિશ્ર કરવાનું પછી વિદ્યુત વિભાજ્ય તરીકે ઉપયોગ કરી શકાય, એટલે આ વિધાન પણ ફોલ્સ છે. એટલે T T F F T T F F તમારો જવાબ કયો આવશે? ડી આવશે. ઓકે, મેટે મુખ્યત્વે ખાલી જગ્યા ધરાવે છે. મેટે એટલે શું આવે? સીયુ ટુ એસ અને એફઈએસ નું મિશ્રણ, સીયુ ટુ એસ અને એફઈએસ નું મિશ્રણ, સીધી વાત છે. કયા પ્રકારની કાચી ધાતુ માટે ભુંજન પદ્ધતિ વપરાય છે? કયા પ્રકારની? ઓક્સાઇડ માટે નહીં, સિલિકેટ માટે નહીં, સલ્ફાઇડ માટે ઓકે બરાબર છે, કાર્બોનેટ માટે નહીં, સલ્ફાઇડ માટે બરાબર છે, કાચી ધાતુ માટે આ વપરાય છે.
ધાતુ કર્મ વિધિમાં કેલ્સિનેશન પ્રક્રિયા દરમિયાન શું દૂર થાય છે? કેલ્સિનેશન દરમિયાન તમને ખબર છે સીઓ ટુ દૂર થતો અને બીજું શું દૂર થતું? એચ ટુ ઓ દૂર થતો હતો. આ તમને યાદ જ છે. ઓકે, પાણી અને સીઓ ટુ દૂર થાય એ જ જવાબ આવશે સીધું જ. સલ્ફાઇડ ખનિજના ભુંજનથી, સલ્ફાઇડ ખનિજ છે એનું ભુંજન કરીએ છીએ તો એક્સ ગેસ ઉપનિપજ તરીકે મળે. ભુંજન દરમિયાન તમને ખબર છે કયો વાયુ મળતો હતો? એસઓ ટુ વાયુ મળતો હતો. હા, બહુ જૂનું જાણીતું છે. તે રંગવિહીન અને તે બળી ગયેલા સલ્ફર જેવી ગંધ ધરાવે છે. તે એસિડ વર્ષાનું કારણ છે. આ એસઓ ટુ એસિડ વર્ષાનું કારણ છે અને શ્વસન અંગોને ભારે નુકસાન પહોંચાડે છે. આ આપણે ચૌદમા ચેપ્ટરમાં આવી ગયું. અગિયારમું ધોરણનું ચૌદમું ચેપ્ટર જે છે પર્યાવરણ છે, એની અંદર એસઓ ટુ વાયુ જે છે શ્વસન, એસઓ ટુ વાયુના કારણે શ્વસન તંત્રના રોગ થાય છે, ફેફસામાં નુકસાન થાય છે ખાસ કરીને, બરાબર છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે. તો આ જે છે શ્વસન અંગોને ભારે નુકસાન પહોંચાડે અને તેનું જલીય દ્રાવણ એસિડિક હોય. એસઓ ટુનું જલીય દ્રાવણ S O two plus H two એટલે શું થઈ જાય? એચ ટુ એસઓ થ્રી. આ તો એસિડ છે, એ બરાબર છે, એસિડિક હોય છે. તો તે એક્સ ગેસ કયો હશે? સીઓ ટુ નહીં. જો કન્ફ્યુઝન તમને ક્યાં થશે? એસઓ થ્રી અને એસઓ ટુમાં, એટલે ખાસ ધ્યાન રાખજો, એચ ટુ એસઓ નહીં જ આવે, ખ્યાલ આવ્યો? એટલે એસઓ થ્રી નથી, ભુંજન થાય છે ત્યારે, ભુંજન થાય ત્યારે એસઓ ટુ વાયુ ઉત્પન્ન થાય છે અને પ્રદૂષણ રંગવિહીન છે અને તે એસિડ વર્ષાનું કારણ જે છે, આ બે એસિડ વર્ષાનું કારણ તો બંને છે, પણ ભુંજન દરમિયાન એસઓ થ્રી નથી ઉત્પન્ન થતો, એસઓ ટુ ઉત્પન્ન થાય છે. એટલે તમારો જવાબ કયો આવશે? ડી. એટલે થોડા કન્ફ્યુઝ થાવ એવું આ મૂકી દે છે. આપેલમાંથી કયું પરિબળ સલ્ફાઇડની કાચી ધાતુનું ઓક્સાઇડમાં ભુંજનમાં મહત્વનું નથી તથા સલ્ફાઇડની કાચી ધાતુના સીધા કાર્બનમાં રિડક્શન માટે મહત્વનું, ભુંજન માટે મહત્વનું નથી અને સલ્ફાઇડ જે છે એનું સીધું જ કાર્બનમાં રિડક્શન માટે મહત્વનું નથી. ઓકે, ચાલો જોઈએ. સીઓ ટુ ઉષ્માગતિકી રીતે કાર્બન ડાયસલ્ફાઇડ કરતાં વધુ સ્થાયી છે. આ વધારે સ્થાયી છે, યાદ રાખજો. જો તમને ખબર ન હોય તો સીઓ ટુ એ જે છે વધારે સ્થાયી છે, એટલે આ સાચું છે, મહત્વનું નથી એવું કીધું છે. ધાતુના સલ્ફાઇડે અનુરૂપ ઓક્સાઇડ કરતા ઓછા સ્થાયી છે. એટલે ભાઈ સલ્ફાઇડ વધારે સ્થાયી હોય, તમને ખબર છે, સલ્ફાઇડ વધારે સ્થાયી છે, ઓક્સાઇડ ઓછા સ્થાયી છે, સલ્ફાઇડ વધુ સ્થાયી છે. અહીંયા કેવા કીધા છે? ઓછા. એટલે આ વાક્ય ખોટું છે, વાક્ય ખોટું છે એટલે આપણો આન્સર છે, આ આન્સર છે. ખ્યાલ આવ્યો? કયું મહત્વનું નથી એવું કીધું છે. સીઓ ટુ એ સીએસ ટુ કરતા વધુ બાષ્પશીલ છે. આ સીઓ ટુ વધુ બાષ્પશીલ છે, સીધી વાત છે. ધાતુના સલ્ફાઇડે ઉષ્માગતિકીય રીતે સીએસ ટુ કરતા વધુ સ્થાયી છે, કાર્બન ડાયસલ્ફાઇડ કરતા વધુ સ્થાયી છે. આ સલ્ફાઇડ જે છે, આ વાત પણ સાચી છે, વાત સાચી છે. આપણને કીધું કયું મહત્વનું નથી, એટલે આ મહત્વનું, આ ખોટું છે એટલે મહત્વનું નથી, એટલે તમારો આન્સર બી આવશે.
ધાતુઓના અલગીકરણમાં પ્રક્રિયામાં અલગીકરણ પ્રક્રિયામાં સામાન્ય રીતે પ્રક્રિયાના અંતે કઈ નિપજ મળે? ધાતુનું અલગીકરણ કરીએ છીએ ત્યારે શું મળે? સલ્ફાઇડ નહીં, સલ્ફાઇડને તો આપણે ઓક્સાઇડમાં રૂપાંતર કરીએ છીએ. ધાતુના કાર્બોનેટ નહીં, એનું પણ આપણે કેલ્સિનેશન કરી નાખીએ છીએ. હાઇડ્રોક્સાઇડ નહીં, એનું પણ આપણે પાણી દૂર કરી નાખીએ છીએ. ધાતુના ઓક્સાઇડ, આ છેલ્લે ઓક્સાઇડ મળે, ઓક્સાઇડ મળે પછી એનું રિડક્શન કરશું, રિડક્શન કરશું પછી એનું શુદ્ધિકરણ કરશું. એટલે આપણને આ ચારની વાત જો આવે તો કાર્બો સલ્ફાઇડ, કાર્બોનેટ અને હાઇડ્રોક્સાઇડ, તો એ નહીં, બધાનું પહેલા ઓક્સાઇડમાં જ આપણે છેલ્લે રૂપાંતર કરી દઈએ છીએ ને, એટલે ઓક્સાઇડ આવશે. ધાતુના શું આવશે? ઓક્સાઇડ આવશે. ઓકે, અલગીકરણની પ્રક્રિયા કીધી છે. આપેલામાંથી કઈ પ્રક્રિયામાં નિસ્તાપન દર્શાવતી નથી? નિસ્તાપન, કેલ્સિનેશન, ખ્યાલ આવ્યો ને? આમાં સીઓ ટુ દૂર થઈ જાય છે, વાયુરૂપ પદાર્થ આવો, ઓકે, આ કેલ્સિનેશન છે, નથી એવું કીધું છે. આમાંથી પાણી દૂર કરવાનો છે, આ થઈ ગયો પાણી દૂર, ઓકે, એટલે આ કેલ્સિનેશન છે. આમાંથી સીઓ ટુ, આમાંથી સીઓ ટુ, બેમાંથી સીઓ ટુ કાઢી નાખ્યો એટલે આ કેલ્સિનેશન છે. અહીંયાથી સલ્ફરની જગ્યાએ શું આવી ગયો? ઓક્સિજન આવી ગયો. સલ્ફાઇડમાંથી ઓક્સાઇડ બનાવ્યો, આ તો ભુંજન થયું ને ભાઈ, આ કઈ પ્રક્રિયા થઈ? ભુંજન. એટલે આ નિસ્તાપન નથી, નિસ્તાપન નથી, એટલે તમારો આ જવાબ રહેશે, આન્સર રહેશે. ઓકે, આપેલામાંથી કઈ જોડ માટે નિસ્તાપન જરૂરી નથી? કઈ જોડ માટે? હમણાં જ આપણે જોયું, આના માટે હવે નિસ્તાપન જરૂરી નથી, કેમ કે આમાંથી સીઓ ટુ કાઢી નાખ્યો. આના માટે જરૂરી છે, એફઈ ટુ ઓ થ્રી અને સીએસીઓ થ્રી, આમાંથી સીઓ ટુ નીકળશે, આમાંથી સીઓ ટુ નીકળશે, ખ્યાલ આવ્યો? આમાંથી સીઓ ટુ નીકળશે, ખ્યાલ આવ્યો? આમાંથી અહીંયાથી એક્સ એચ ટુ ઓ નીકળશે. આમાં આમાં નથી જરૂર, બરાબર છે? આમાંય નથી, પણ આમાં છે, આમાં છે, આમાં છે, આમાં છે, આમાં આમાં નથી, પણ આમાં તો બેયમાં નથી જરૂર, એટલે તમારો આ જવાબ આવશે. ઓકે, એટલે આવા ટોપિક વાઇઝ એમસીક્યુ તમે જોતા જાઓ તો તમને વધારે મજા આવશે. ઓકે, એટલે વ્યવસ્થિત પહેલા ટોપિક તૈયાર કરો, પછી એમસીક્યુ જુઓ. Thank you.